તરીકે કોંગ્રેસ પાર્ટીના રાહુલ ગાંધીજી ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી ભણેલા છે. ખૂબ જ એમને અર્થતંત્ર વિશે પણ નોલેજ છે. કોરોના પહેલાં પણ એમણે કીધેલું કે ભારતમાં કોરોનાની આ તકલીફ આવી રહી છે, પણ સરકારે એને ગંભીરતાથી લીધું ન હતું અને ત્યાર પછી જે પરિસ્થિતિ થઈ એ તો તમે જઈ રહ્યા છે. આવા ઘણા જે લાયકાત ધરાવતા નેતા ગઠબંધનમાં છે.
શું ફરક છે ધવલ પટેલ અને અનંત પટેલમાં?
હું ધવલભાઈ વિશે કંઈ કહેવા નથી માંગતો. હું એમને એટલો નજીકથી નથી ઓળખતો કે ધવલભાઈ કેવા છે, શું છે, એટલે કોઈ ટિપ્પણી નથી કરતો. પણ અનંતભાઈ વિશે એટલું જરૂરથી કહીશ કે અહીંયા આજે કુકણા સમાજનો છોકરો હશે, વારલી સમાજનો છોકરો હશે, ધોડિયા સમાજનો છોકરો હશે, તેમને કસા કહાય, કહાં કાંઈ, કાં જાવનો બધું બોલતા આવડે છે અને બધું સમજતા આવડે છે. આજે કમ્યુનિકેશન રાજકારણમાં એક બહુ મહત્ત્વનું પરિબળ છે. જ્યારે કોઈ છોકરો આપણને કમ્યુનિકેટ કરતો હોય, એની પોતાની માતૃભાષામાં બોલશે, કુકણામાં બોલશે, વારલીમાં બોલશે કે ધોડિયામાં બોલશે, સામેવાળાને સમજાશે જ નહીં તો સમસ્યાનું નિદાન કેવી રીતે આવશે? આ એક ખૂબ જ મહત્ત્વનું પરિબળ છે. અને બીજું કે જ્યાં સુધી તમે પણ તમારા ઘર છોડીને 15-20 વર્ષ બહાર કાઢી આવો અને પછી પાછા આવો, ત્યારે 15-20 વર્ષ રહેલા માણસને જેટલી લાગણી પોતાના ગ્રામ પ્રત્યે હોય એના કરતાં બહાર રહેલા માણસની લાગણી ઓછી થઈ જાય છે. એને માનવનો સ્વભાવ છે, એ આપણે સ્વીકારવો જોઈએ.
શું ફરક છે અનંત પટેલ અને ધવલ પટેલમાં?
ભાઈએ કોરોના કાળની વાત કરી કે કોંગ્રેસ સરકારે, રાહુલ ગાંધીએ કહ્યું હતું કે ધ્યાન આપશે, પરંતુ આ ભાજપની સરકારે ધ્યાન નથી આપ્યું. ભાઈને જાણકારી ઓછી હશે. આ દેશના જ લોકોની ધ્યાન નહીં. લોકોને જ્યારે વેક્સિન લગાવવાનું જ્યારે અમે શરૂઆત કરીને ત્યારે કોંગ્રેસવાળા કહેતા હતા કે વેક્સિન નહીં લેતા, નહીં તો તમને બાળકો નહીં જન્મશે. આમાંથી બધાને ખબર હશે. આ અફવા પણ ફેલાવવાનું કામ માત્ર ને માત્ર કોંગ્રેસની લુચ્ચી અને એક ભ્રષ્ટાચારી કોંગ્રેસે કર્યું હતું. અને એમને નહીં ખબર હશે, ભારત દેશની વાત કરે છે, બધાને ખબર છે. દુનિયાને કોરોના કાળની અંદર ખબર પડી ગઈ કે જ્યારે દરેક દેશના દરવાજા બંધ થાય છે ત્યારે ખાલી એક દેશનો કોઈનો ત્યાં હાથ પહોંચતો હોય ને તો ભારત દેશે એવા તો 70 દેશોમાં વેક્સિન આપવાનું કામ કર્યું છે. એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી જ કરી શકે. એવા તો 70 દેશોને રસીકરણ આપવાનું કામ કરીને ભારત દેશની અંદર સવાર કરે છે. જે સરકાર એમ અફવા ફેલાવતી હતી કે આ જો વેક્સિન લેશે તો એના બાળકો નહીં જન્મ છે, એમ કે આવનારા સમયમાં બાળકો નહીં જન્મ છે, એવા તો વેક્સિન લેવાવાળા અને મોટા થઈ ગયા ને હવે બાળકો પણ જન્મમાં છે એ પણ એમને ખબર નથી.
મુદ્દાની વાત, શું છે ફરક અનંત પટેલ અને ધવલ પટેલમાં?
આ ભાઈએ કીધું એનો પણ જવાબ આપું છું. હું એમ કે ધવલ પટેલને નજીકથી નથી ઓળખતો. 4 જૂન પછી એકદમ નજીકથી ઓળખી જશે એટલી હું ખાતરી આપું છું. એકદમ નજીકથી ઓળખી જશે.
ઓકે.